ન્યૂ મકરપુરાથી ન્યૂ ઉમરગાંવ સુધી કેન્ડિડેટ ક્રેઇટ કોરિડોરનો પ્રારંભ પીએમ નરેન્દ્ર મોદી દ્વારા કરવામાં આવ્યો હતો ન્યુ મકરપુરા વડોદરાથી ન્યૂ ગોલવાડ સુધી ટ્રેકનો પ્રારંભ કરવામાં આવ્યો છે બસો ને ચુમ્માળીસ અંતર પર દોઢ કિલોમીટર લાંબી ડબલ ડેકર ટ્રેન એકસો ને વીસ કિલોમીટરની ઝડપે દોડતી થઈ છે પીએમ નરેન્દ્ર મોદી દ્વારા અમદાવાદ ખાતે ડીએફસી કમાન્ડ કંટ્રોલ સેન્ટર ખાતેથી દેશને રેલવેના પંચ્યાસી હજાર કરોડ રૂપિયાના છ હજારથી વધુ પ્રોજેક્ટ સમર્પિત કર્યા હતા જે પૈકી ન્યૂ મકરપુરા જંક્શન વડોદરાથી ન્યૂ ગોલવાડ જેનું નામ બદલી ન્યૂ ઉમરગામ કરાયું છે ત્યાં ડીએફસી કંટ્રોલ સેન્ટર સુધી પ્રારંભ કરવામાં આવ્યો છે ત્યાંથી ન્યૂ સંજાણ રેલવે સ્ટેશન થઈ મહારાષ્ટ્ર જે એન ખાતે માલવાહક ટ્રેનને કનેક્ટ કરવામાં આવી છે દિલ્હી મુંબઈ ગુડ્સ ટ્રેનના ટ્રીજર ટ્રેકનું ન્યૂ મકરપુરા ન્યૂ ગોલવાડ બસો ચુમ્માલીસ કિલોમીટરના સેક્શન પર ગુડ્સ ટ્રેન સંચાલનને લીલી ઝંડી આપતા ભરૂચની નર્મદા નદી પરથી એકસો ને વીસ કિલોમીટરની ઝડપે ડબલ ડેકર ગુડ્સ ટ્રેન રૂપિયા તેર હજાર ત્રણસો ને કરોડના ખર્ચે દોડતી થઈ જતા જિલ્લાના ઉદ્યોગોને ઝડપી અને સમયસર કાર્ગો ડિલિવરીની ભેટ મળી છે પ્રથમ દિવસે પચાસ વધુ ટ્રેન પસાર કરવામાં આવી હતી જે આગામી દિવસોમાં વધારો કરવામાં આવશે માર્ચ અંત ભાગમાં દિલ્હી સુધી ફેટ કોરિડોર કાર્યરત થવાની સંભાવના મુદ્રા પોર્ટથી સાણંદ સુધીની કનેક્ટિવિટી થઈ ચૂકી છે સાણંદથી ન્યૂ મકરપુરા જંક્શન વચ્ચેનું કામ થોડું બાકી છે જે માર્ચના અંત ભાગમાં પૂર્ણ થવાની સંભાવના છે જે પૂર્ણ થતાં જ દિલ્હી દાદરીથી ન્યૂ સંજાણ જંકશન વચ્ચે ડેડિકેટેડ ફેટ કોરિડોર મુદ્રા પોર્ટને જોડાતો શરૂ થઈ જશે જ્યારે ન્યૂ સંજાણથી મુંબઈ જે એનપીટી પોર્ટ સાથે કનેક્ટિવિટી કામગીરી હાલ પ્રગતિમાં છે જે બે હજાર પચીસમાં પૂર્ણ થતાં સો ટકા ડેડિકેટેડ ફેઇટ કોરિડોર શરૂ થશે દહેજમાં કાર્ગો ટર્મિનલ ઉપરાંત પેટ્રોકેમિકલ્સ પરિસરનો પણ શિલાન્યાસ કરાયો દહેજમાં વડાપ્રધાને એલએનજીના રૂપિયા વીસ હજાર કરોડથી વધુના પેટ્રોકેમિકલ્સ પરિષણનો પણ શિલાયન્સ કર્યો હતો જેના નિર્માણથી હાઇડ્રોજનનું ઉત્પાદન અને દેશમાં પોલિપ્રોપ્લીનની માંગને સંતોષશે સાથે જ દહેજમાં કાર્ગો ટર્મિનલ અંકલેશ્વર રેલ્વે સ્ટેશનને પ્રધાનમંત્રી જનઔષધિ સ્ટોલ અને વન સ્ટેશન વન પ્રોડક્ટ હેઠળ સ્ટોલનું પણ તેઓએ લોકાર્પણ કર્યું હતું